આપ જોઈ રહ્યા છો Spark Today News. જાફરાબાદમાં ભગવાન શ્રી રામના જન્મોત્સવ નિમિત્તે ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા યોજાય છે. જાફરાબાદ શહેરમાં ભગવાન શ્રી રામના પવિત્ર દિવસની જન્મોત્સવની ઉજવણી હર્ષોલ્લાસ સાથે કરવામાં આવી છે. મિત્રો, મોટી સંખ્યામાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, દુર્ગા વાહિની, માતૃશક્તિની બહેનો તેમજ આરએસએસના કાર્યકર્તાઓ અને હિન્દુ સંગઠનના તમામ કાર્યકર્તાઓની સાથે બહોળી સંખ્યામાં જ લોકો જે છે તે શોભાયાત્રામાં જોડાયા હતા. ભગવાન શ્રી રામની આ શોભાયાત્રા રામજી મંદિરથી થઈ નાના મોટા ઉછણિયા, ગિરિરાજ ચોક, નવા બજાર, નવાધારા બજાર, કામનાથ મંદિર થઈ અને મુખ્ય બજાર પહોંચી અને ત્યાંથી રામજી મંદિરે પૂર્ણ થઈ હતી. ખાસ કરીને યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને એસપીજી કમાન્ડો એ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. મિત્રો, આ ઉપરાંત હનુમાનજીએ પણ વિરાટ સ્વરૂપ, હનુમાનજીનું વિરાટ સ્વરૂપ જોવા મળ્યું અને આ શિવાજી મહારાજ પણ આ રથમાં સવાર થયેલા જોવા મળ્યા છે. મિત્રો, ભગવાન શ્રી રામની શોભાયાત્રામાં માતૃશક્તિ તેમજ દુર્ગા વાહિની મહિલાઓને પણ બહોળી સંખ્યામાં ભગવાન શ્રી રામના નામે ઝૂમ્યા હતા. વેશભૂષા ધારણ કરવામાં આવી અને આ વેશભૂષાની અંદર યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીનો પણ વેશ ધારણ કરવામાં આવ્યો હતો.
આજ રોજ જાફરાબાદ ખાતે મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ ભગવાનની જન્મ જયંતિ નિમિત્તે જાફરાબાદમાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, આરએસએસ તેમજ તમામ ધાર્મિક સંસ્થા દ્વારા દુર્ગાવાહિની, માતૃશક્તિ બહેનો અમારા અને ભાઈઓ અને બહોળી સંખ્યામાં તમામ જ્ઞાતિજનો જાફરાબાદમાં કોળી, ખારવા, વાણિયા, બ્રાહ્મણ, સાધુ સમાજ, ઇતર સમાજ તમામ સાથે રહીને સનાતન ધર્મના નામે મર્યાદા પુરુષોત્તમ ભગવાનની જ્યારે જન્મજયંતિ ઉજવતા હોય ત્યારે આ જાફરાબાદની અંદર બહોળી સંખ્યામાં એક શોભાયાત્રાનું આયોજન કર્યું હતું કે નાના ઉચણે થઈ, મોટા ઉચણે થઈ, ગિરિરાજ ચોક, કામનાથ મહાદેવ, બંદર ચોક થઈને પાછા શ્રી રામ ભગવાનના મંદિરે આજ અમે અહીંયા પૂર્ણાહુતિ કરી છે. તેમાં અમારા પોલીસ સ્ટાફનો પણ ખૂબ સહયોગ રહેલો છે, ટાઉનથી સાહેબનો સહયોગ રહ્યો છે, મરીન સાહેબનો સહયોગ રહ્યો છે. તમામનો અમે આ તકે બસ બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદ તરીકે તરીકે આ તમામનો અમે અહીંથી આભાર વ્યક્ત કરીએ છીએ. તેનો પૂરો સહયોગથી આજ અવડી મોટી બહોળી સંખ્યા જાફરાબાદમાં હોવા છતાં પણ સફળતાથી, શાંતિથી અમારી આ રેલીને અહીંયા અમે પૂર્ણ કરીએ છીએ અને ભગવાન રામચંદ્રને પ્રાર્થના કરીએ કે આખું વર્ષ, આવનારું વર્ષ હિન્દુ ધર્મ માટે, હિન્દુસ્તાન માટે થઈને, ભારત દેશ માટે થઈને પ્રગતિનું રહે અને ખૂબ પ્રગતિ દેશ કરે, સોળાઈ કળાએ દેશ ખેલે એવી આજના પાવન દિવસે ભગવાન રામચંદ્રના ચરણોમાં પ્રાર્થના કરીને અસ્તુ, ભારત માતા કી.